એક તરફ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય વિસાવદરના, બંનેની વચ્ચે મોરે મોરાનું યુદ્ધ ચાલી રહ્યું હોય એ પ્રકારની રાજનીતિ અને એક પ્રકારની વાક પ્રહારો એકબીજા પર થઈ રહ્યા છે. એ બધામાં ઈસુદાન ગઢવી પ્રતિક્રિયા આપી રહ્યા છે, જીતુભાઈ સોમાણી બીજી તરફ પ્રતિક્રિયા આપી રહ્યા છે અને એ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રા, વિજય સંદેશ યાત્રા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા અને પોલીસની જબરદસ્ત બબાલ સામે આવે છે અને બબાલ પછી પ્રવીણ રામ છે એ વિજય સંદેશ યાત્રા, બરોડા વિજય સંદેશ યાત્રાની અંદર એ સંબોધન કરી રહ્યા છે ત્યાં ઉપસ્થિત લોકોને, આમ આદમી પાર્ટીના કાર્યકરોને. એ ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કરતી વખતે ભારતીય જનતા પાર્ટી પર આક્રમક રીતે પ્રહાર કરી રહ્યા છે. એ કહી રહ્યા છે કે ભર ચોમાસે ઉકળાટ શરૂ થયો છે અને એ ઉકળાટ એ આમ આદમી પાર્ટીને નહીં, ભારતીય જનતા પાર્ટીને દજાડી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી પર બીજા કયા પ્રહારો એ કરી રહ્યા છે, સાંભળીએ.
વિસાવદરના વિજયની વડોદરાવાસીઓને હાર્દિક શુભકામનાઓ. ત્રણ વ ભેગા થયા છે, વિસાવદર, વિજય અને વડોદરા. વડોદરા આ સંસ્કારી નગરીની અંદર જ્યારે આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રા અહીંયા આવી છે, માનનીય ઈસુદાનભાઈ ગઢવી, માનનીય મનોજભાઈ સોરઠિયા, માનનીય કરશન બાપુ અને સાથે સાથે અહીંયાના શહેર પ્રમુખ અને અહીંયાના હોદ્દેદારો બરોડાના અને આપ સૌ જે ઉપસ્થિત છો, ત્યારે વધારે વિશેષમાં બીજી ચર્ચાઓ નથી કરવી. માનનીય ઈસુદાનભાઈ, માનનીય મનોજભાઈ વિશેષમાં ચર્ચાઓ કરશે, પણ એટલું ચોક્કસથી કહું કે આમ આદમી પાર્ટીમાં ભર ચોમાસાની અંદર ઉકળાટ આવ્યો છે ને આ ઉકળાટ છે એ આપણને તો નથી દજાડતો, પણ ભાજપને ચોક્કસથી દજાડે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમ આદમી પાર્ટીમાં જે ઉકળાટ આવ્યો છે, ઉકળાટ આમ આદમી પાર્ટીને નહીં પણ ભાજપને દજાડી રહ્યો છે. અને તમને નજર સામે દેખાઈ રહ્યું છે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસ થાય, બીજા લોકો ઉપર ખોટા કેસ થાય. હવે એને કોને કહેવા જાવું કે આવા તો હજારો કેસ કરી દો તો પણ આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર કે આમ આદમી પાર્ટીનો નેતા ક્યારેય ડગવાનો નથી, કારણ કે અહીંયા ખૂબ ખરાબ દિવસો જોઈને આવેલા નેતાઓ છે. અહીંયા તમારી જેમ જાહો જલાલીમાં જીવીને આવેલા નેતાઓ નથી. અહીંયા તો લોકોના સુખ દુઃખમાં એના પડખે ઊભા રહીને આવેલા નેતાઓ છે. અહીંયા ગમે એટલી યાતનાઓ આપો, ગમે એટલા દુઃખ આપો, અહીંયા તૂટતા નથી, મજબૂત થઈએ છીએ. અહીંયાથી હું ભાજપને કહેવા માંગુ છું, કારણ કે જ્યારે મેં પોતે આમ આદમી પાર્ટી જોઈન કરી એ પહેલાનો મને ઘટનાક્રમ ખ્યાલ નથી, પણ જ્યારે મેં આમ આદમી પાર્ટીમાં જોઈનિંગ કર્યું અને બીજા જ દિવસે વિસાવદરની એ ધરતી ઉપર હુમલો થયો, અમારી ઉપર ખોટી ત્રણસો સાત લાગી. હારું એ ખબર નથી પડતી આમ આદમી પાર્ટીને ત્રણસો સાત ને હું લેવા દેવા છે એ ખબર નથી પડતી. અને ખોટી ત્રણસો સાત, જ્યાં મજા આવે ત્યાં ત્રણસો સાત જ લાગે છે આમ આદમી પાર્ટી ઉપર. ત્યારે ત્રણસો સાત લાગી, હુમલો થયો. ઘણા લોકોને એવું થયું કે હવે આ પાર્ટી ડરી જશે, આ પાર્ટીના નેતાઓ ઘરે બેસી જશે, પણ નહીં, જે તાકાત હતી એનાથી દસ ગણી તાકાતથી ગુજરાતમાં એ યાત્રા નીકળી અને બતાવ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારાથી ડરવાના નથી. એ પછીની વાત કરીએ કે જ્યારે ગાંધીનગરનું મહાનગરપાલિકાનું ઇલેક્શન આવ્યું, ઇલેક્શનના પરિણામો પછી ઘણા બધાને એવી આશા અને અપેક્ષાઓ હતી. ભાજપના લોકો ઘણા બધા ડોક્યુ કાઢી કાઢીને જોતા હતા કે હાશ હવે ગઈ, મહાનગરપાલિકામાં રિઝલ્ટ ન આવ્યું. ઘણી બધી નબળી વાતો થઈ, ઘણી બધી નબળી ચર્ચાઓ થઈ કે બહુ ઉપાડો લીધો તો ન ચાલે. સાહેબ, એ આમ આદમી પાર્ટીના આમ ગાંધીનગરના પરિણામ પછી પણ આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરતી રહી અને સંઘર્ષનું પરિણામ તમે કમલમમાં જોયું. કમલમમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ઘૂસ્યા અને અવાજ ઉઠાવ્યો કે અહીંયા બેરોજગાર યુવાનોના પેપર ન ખોલી શકાય, ભલે કદાચ તેર દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું. એ પછીની ઘટના, ઘણા બધા નેતાઓએ એવું લાગ્યું કે અહીંયા તો થોડું નબળું પડ્યું, એટલે વાતાવરણ જોઈને ઘણા બધા નેતાઓએ પાર્ટી છોડી દીધી. એ પછી નબળી વાતો થવા લાગી કે આમ આદમી પાર્ટી હવે તૂટી જશે. નહીં સાહેબ, આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાએ અને અહીંયા સ્ટેજ ઉપર રહેલા નેતાઓએ પોતાની ઈમાનદારીથી એ સમયમાં ટકી રહ્યા, લડતા રહ્યા અને વિધાનસભા સુધી પોતાની તાકાતની મજબૂતીથી આગળ વધારી. વિધાનસભાનું ઇલેક્શન આવ્યું, આખા ગુજરાતમાં ભાજપને પણ ડર લાગવા માંડ્યો કે સરકાર આમ આદમી પાર્ટીની બની જશે, ભૂક્કા કાઢી નાખે એવો માહોલ ઊભો થયો. અને માહોલ પછી ઘણાને એમ થયું કે પરિણામ નબળું આવ્યું. રાજકીય રીતે મારું માનવું છે કે ખૂબ સારું પરિણામ કહી શકાય, પણ ઘણાને એમ થયું કે હવે આ નહીં ચાલે, ત્રીજો પક્ષ ન ચાલે. ત્યારે વિધાનસભાના પરિણામમાં આમ આદમી પાર્ટીએ સાબિત કરીને બતાવી દીધું કે ગુજરાતમાં ત્રીજા પક્ષની એન્ટ્રી છે, છે ને છે. વિધાનસભાના પરિણામ પછી પાર્ટી ખૂબ કપરા સમયમાંથી પસાર થઈ.
ઘણા બધા લોકોએ અંતર બનાવ્યું, ઘણા બધા નિષ્ક્રિય થયા, ઘણા બધા છોડી ગયા. ભાજપના ગોડાઉનમાં એને મજા આવી કે હાસ કંઈક હાશકારો થયો. પણ સાહેબ, આ તો આમ આદમી પાર્ટી છે, આ વાતને મૂકવા વાળી નથી. સતત ખરાબ સમયમાં પણ ટકી રહી, લડતી રહી, સંઘર્ષ કરતી રહી. માનનીય સુદાનભાઈ ગઢવી, માનનીય મનોજભાઈના નેતૃત્વમાં પાર્ટી સતત પ્રોગ્રામો આપતી રહી અને વિસાવદરના પેટા ઇલેક્શનમાં ફરીથી સાબિત કરીને બતાવી દીધું કે હજી અમે તો જીવીએ છીએ. પૂરી તાકાતથી લડાઈ આપી. વિસાવદરના ઇલેક્શનની અંદર સમગ્ર સત્તા, સરકાર, પોલીસ, પૈસો, કૂટનીતિ, બોગસનું પ્લાનિંગ, ગુંડાઓ, એની સામે આંગળીના વેઢે ગણાય એટલા તમે ને હું બધા, આપણે બધા નેતાઓ લડતા હતા, એ કાર્યકરો લડતા હતા. અને સાહેબ, એવડી મોટી સત્તાની સામે આપણે જીતીને બતાવી દીધું, ગુજરાતમાં ઉદાહરણ પૂરું પાડી દીધું. મોટી વાત છે, આ ખૂબ મોટો મેસેજ છે. પણ આવનારા સમયની અંદર વિસાવદરમાં પરિણામ આવ્યું ત્યાંથી પણ અટકવાનું નથી. વિસાવદરની જીત થઈ, માનનીય ગોપાલભાઈ ઇટાલિયાએ મજબૂતીથી લડાઈ આપી, આપણે બધાએ ટેકો આપ્યો અને વિસાવદરના લોકોએ આશીર્વાદ આપ્યા. એ આશીર્વાદ એટલા માટે નથી આપ્યા કે તમે એક વિસાવદરની જીત જીતીને તમને આપી દો, નહીં, એમણે આશીર્વાદ એટલા માટે આપ્યા કે શરૂઆત વિસાવદરથી કરીએ છીએ, પણ ગુજરાતમાં પરિવર્તન કરવા માટે તમને મત આપ્યો છે, ગુજરાતમાં સત્તાને નીચે ફેંકી દેવા માટે તમને મત આપ્યો છે. અને એટલા માટે એટલા માટે આ વિજયને ઉત્સાહ તરીકે માનીને બેસી જવાનું નથી. ગુજરાતની જનતાએ અને વિસાવદરની જનતાએ તમને ને મને જે કંઈ પણ મત આપ્યા છે, વિશ્વાસ આપ્યો છે, એ વિશ્વાસને મજબૂત કરવા માટે ઘર ઘર સુધી જવાનું છે. પાર્ટી જે ટાસ્ક આપે પૂરો કરવાનો છે. અને આવનારા સમયની અંદર અહીંયા બરોડામાં પણ મોટો ડંકો વગાડવાનો છે, કારણ કે બરોડાના કાર્યકર્તા એ નબળા નથી, બાકાજી કી બહુ બોલાવી લે છે. બરોડા કાર્યકર્તા પણ નબળા નથી, જનતા માટે બાકાજીકી બોલાવવી પડે તો બોલાવી લે છે. અને હમણાં કોઈ મીડિયા મિત્રએ એવું કીધું, એવો પ્રશ્ન કર્યો કે તમે મહાનગરપાલિકાની જે કઈ ઓફિસ છે ત્યાં નુકસાન કર્યું. અરે ભલા માણસ, હું એ વાતને નકારતો નથી, ટાર્ગેટ નથી કરતો, પણ તમને નુકસાન દેખાય છે તો ગુજરાતની ધરતીમાં રોડ ઉપર ખાડા પડ્યા છે, અનેક પેપરો ફૂટ્યા છે, કરોડોના મોઢે ભ્રષ્ટાચાર થાય છે, મનરેગા નલ સે જલમાં ભ્રષ્ટાચાર થાય છે, કેમ દેખાતું નથી? અને જો આ લોકો આ ભ્રષ્ટાચાર બંધ કરે, એના કાળા કારનામા બંધ નહીં કરે, તો ગમે એટલી હદે લોકો માટે લડવા ઉતરવું પડે તો આમ આદમી પાર્ટી લડશે, લડશે ને લડશે. એટલે વિશેષમાં કરતા ન કરતા મારી વાણીને હું અહીંયા વિરામ આપું છું. સાથે સાથે બરોડાવાસીનો તમામનો ફરીથી આભાર, અહીંયા મંચસ્થ તમામ મહાનુભાવોનો ફરીથી આભાર. માનનીય ગોપાલભાઈ પણ માનનીય ઈશુભાઈ જેમ કીધું એમ અત્યારે બહાર એમને જવાથી હાજર નથી થઈ શક્યા, તો એમને પણ આપણે અભિનંદન પાઠવીએ. અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો અને એવો વિશ્વાસ રાખું કે વિસાવદરનો વિજય સંદેશ યાત્રા તમારા સુધી પહોંચ્યો છે, તો વડોદરાનો પણ વિજય સંદેશ યાત્રા મારા વિસાવદરમાં અને ગીરમાં આવે એવી આશા સાથે મારી વાણીને વિરામ.